નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં આવેલી મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ એસ.એસ.જી. હોસ્પિટલના ડીન તરીકે ડોક્ટર રંજન અય્યરની નિમણૂક થઈ છે. તેઓની નિમણૂક થતાની સાથે જ તેમણે ચાર્જ સંભાળ્યો હોય સૌએ તેમને અભિનંદન અને શુભકામનાઓ પાઠવી હતી. ડોક્ટર રંજન અય્યર જેઓ હવે એસ.એસ.જી. હોસ્પિટલના ડીન તરીકે ફરજ નિભાવશે, તેમણે ચાર્જ સંભાળી લીધો છે. તેમને શુભકામનાઓ પાઠવવા માટે ડોક્ટર સહિત નર્સની ટીમ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ડીન તરીકે નિમણૂક થવા બદલ ડોક્ટર રંજન અય્યરને શુભકામનાઓ પાઠવી હતી.
વિદ્યાર્થી શાખા તરફથી. Thank you, thank you. આજરોજ ડીન Vadodara મેડિકલ કોલેજ તરીકે સરકારશ્રીના હુકમના અનુસંધાને મેં ચાર્જ સંભાળ્યો છે અને ડૉક્ટર આશીષ ગોખલે સાહેબ જે ચાર્જ સંભાળતા હતા એમને આ પદ પરથી રિલીવ કર્યા છે. મેડિકલ કોલેજ બરોડા મારી પોતાની માતૃ સંસ્થા રહી છે. 1982માં 12મું ધોરણ પાસ કર્યા પછી એમબીબીએસના અભ્યાસક્રમ જોડાવા માટે હું આ સંસ્થામાં એક વિદ્યાર્થી તરીકે જોડાયેલો હતો. ખૂબ જ ગર્વની લાગણી અનુભવું છું આજે જ્યારે ડીન મેડિકલ કોલેજના પદ ઉપર મને સરકારશ્રીએ નિયુક્તિ આપી છે. મારી માતૃ સંસ્થા માટે, Vadodara મેડિકલ કોલેજ માટે, સયાજી હોસ્પિટલ માટે હું ખૂબ જ ઋણાનુબંધ છું. આ સંસ્થાના ઉત્તરોત્તર વિકાસ માટે મારાથી બનતો બધો જ પ્રયત્ન હું કરીશ. જય જય ગરવી Gujarat.